નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના ધારી વિધાનસભા વિસ્તારના ગોપાલ ગ્રામ ખાતે ગાંવ ચલો અભિયાન અંતર્ગત ભારત સરકારની યોજના વિશે ગ્રામજનોને માહિતગાર કરાયા હતા. અમરેલીના ધારી વિધાનસભા વિસ્તારના ગોપાલ ગ્રામ ખાતે આજે ગાંવ ચલો અભિયાનના ભાગરૂપે બૂથ નંબર ત્ર્યાસીમાં માહિતી આપવામાં આવી હતી, જેમાં ભાજપના કાર્યકર્તાઓ જયંતિભાઈ પાનસુરિયા, બાબુભાઈ વાળા, ગોપાલ ગ્રામના સરપંચ હરેશભાઈ વાળા, પૂર્વ સરપંચ મેરામભાઈ વાળા સહિતના આગેવાનો દ્વારા ગાંવ ચલો અભિયાન અંતર્ગત ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમને લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા અને ભારત સરકારની યોજના વિશે માહિતી પણ આપવામાં આવી હતી.
આજરોજ ચોરાણું વિધાનસભા ધારી ના ગોપાલગ્રામ ગામ મુકામે ગાંવ ચલો અભિયાન ના ભાગરૂપે ગોપાલગ્રામના બૂથ નંબર બ્યાસી ત્યાસીમાં હું, મારી સાથે ટીમ, ધારી તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન અને ભાજપ અગ્રણી બાપભાઈવાળા, ગોપાલગ્રામના સરપંચ શ્રી હરેશભાઈવાળા, ગામના અગ્રણીઓ, વડીલો, યુવા દોસ્તો સાથે ગાંવ ચલો અભિયાનના ભાગરૂપે ગોપાલગ્રામના બૂથમાં દરેક સમાજના લોકોને મળ્યા, પ્રવાસ કર્યો, એમના પ્રશ્નો સાંભળ્યા, એમની નોંધ કરી અને છેલ્લા દસ વર્ષથી પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું જે વિકસિત ભારત સ્વપ્ન હતું અને છેલ્લા દસ વર્ષમાં પ્રધાનમંત્રીશ્રીના વરદ હસ્તે જે ભારતની અંદર અને ગુજરાતની અંદર વિકસિત ભારતને વિકસિત ગુજરાતનું જે અભિયાન શરૂ કર્યું છે, એના ભાગરૂપે ભારત સરકારની યોજનાઓનો વિશેષ જે કાંઈ માહિતીઓ આપી, લોકો મને માહિતગાર કર્યા અને ભારત સરકારની યોજનાઓ મારફત લોકોને શું શું લાભ મળ્યા છે, જેમ કે મા અમૃતમ કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, જલ સે નલ, નલ સે જલ અને આવાસ યોજના, ખાસ કરીને મધ્યમ અને ગરીબ લોકોને રહેવા માટેનું પોતાનું સપનાનું ઘર, તો અનેકવિધ યોજનાઓનું લોકોને માહિતગાર કર્યા અને જે જે લોકોએ સરકારની યોજનાનો લાભ લીધો છે એવા લોકોને પણ મળ્યા અને બહુ આનંદ વિભોર પ્રધાનમંત્રીશ્રીનો આભાર માને છે.
Pratapbhai Vala, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.